બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી બાર એસોસિએશનના ધારાશાસ્ત્રીઓ દ્વારા પ્રમુખ અને ઉપપ્રમુખની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ પ્રિન્સિપાલ સિવિલ જજ અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અને ફર્સ્ટ ક્લાસ કોર્ટ શિહોરીના વિદ્વાન ધારાશાસ્ત્રીઓ દ્વારા પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની વાત વિશે વાત કરીએ તો બાર એસોસિએશનના ધારાશાસ્ત્રીઓ દ્વારા દર વર્ષે ચૂંટણી કરવામાં આવે છે અને દર વર્ષે નવા પ્રમુખ તરીકે વરણી કરવામાં આવે છે. જેમાં આ વખતે ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં શિહોરી બાર એસોસિએશનના નવા પ્રમુખ તરીકે પ્રકાશ જોશી અને ઉપપ્રમુખ તરીકે ડી કે ડાભીની સર્વાનુમતે વરણી કરાઈ હતી. જેમાં ઉપસ્થિત તમામ વકીલો દ્વારા નવનિયુક્ત પ્રમુખ અને ઉપપ્રમુખને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. કાંકરેજ તાલુકાની શિહોરી કોર્ટ બાર એસોસિએશન ઓફ ગુજરાતના પ્રોટોકોલ મુજબ કામગીરી કરીને વકીલ મિત્રોએ એકતાના દર્શન કરાવ્યા હતા અને જુનિયર અને સિનિયરના પૂરા આદરમાન સન્માન સાથે શિહોરી બાર એસોસિએશનના ધારાશાસ્ત્રીઓની ઉપસ્થિતિ વચ્ચે નવા વરાયેલા પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરાઈ હતી. અહેવાલ રામજીભાઈ રાયગુર, કાંકરેજ, બનાસકાંઠા.
શિહોરી વકીલ મંડળની એક મિટિંગ મળેલી, જેમાં શિહોરી વકીલ મંડળના પ્રમુખ તરીકે શિહોરીના તમામ વકીલ મિત્રો, જેમાં સિનિયર દેવુભાઈ ડીડી રાવલ સાહેબ, અશ્વિનભાઈ શાહ સાહેબ, આર કે મંસૂરી સાહેબ, જી વાઘેલા સાહેબ, ડી દેસાઈ સાહેબ, એમસી પરમાર સાહેબ તેમજ બીજા જુનિયર વકીલ મિત્રોની મિટિંગ મળેલી, જેમાં દર વર્ષની જેમ નો ઇલેક્શન ઓનલી સિલેક્શન અને એ રીતે સિલેક્શનના આધારે બિનહરીફ વરણી તરીકે મને શિહોરી વકીલ મંડળના પ્રમુખ તરીકે મારી વરણી કરેલ છે. તેમજ ઉપપ્રમુખ તરીકે શિહોરીના ડીકે ડાભી એડવોકેટની તેમજ સેક્રેટરી તરીકે શિવશંકરભાઈ જોશીની બિનહરીફ નિમણૂક કરેલ છે અને એ બદલ ખરેખર શિહોરી વકીલ મંડળના તમામ વકીલ મિત્રોનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. તેમજ મારા ઉપર વિશ્વાસ મૂકીને જે મને હોદ્દો સોંપેલો છે એ હોદ્દાની રૂએ તમામ કામગીરી હું સારી રીતે પાર પાડીશ અને સાથે મળી અને જે કોઈ પ્રશ્નો હશે, જે કોઈ હશે, એનો અમે મળી અને એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું.
બાર એસોસિએશન પ્રમુખની બિનહરીફ વરણી કરેલ. પ્રમુખ તરીકે પ્રકાશભાઈ બી જોશી, ઉપપ્રમુખ તરીકે ડી ડીકે ડીકે ડાભી, મહામંત્રી પદે લખું શિવા શિવાભાઈ અને બધા બિનહરીફ
વરણી વરણી કરેલ છે.
વરણી કરવામાં આવેલ છે.